વંદે જય જવાન. હવે અમારો વિસાવદરનો એક નારો છે કે વિસાવદરની જનતા બોલે જય ગોપાલ, જય ગોપાલ. ભેસણ કેરી જનતા બોલે જય ગોપાલ, જય ગોપાલ. જુનાગઢ ગ્રામ્યની જનતા બોલે
જય ગોપાલ, જય ગોપાલ.
Thank you.
આજે હવે ભાઈ ઓરું લઈ આવો જરા. અહીં રાખો. બસ, બધાને અવાજ બરાબર આવે છે ને? આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત, બોલો, ટાવર ઊંચો કરી નાખો તો અવાજ ન કપાય. જો વાંહે આવે કરો ઊંચો. બસ. આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની વિધાનસભાની પેટા ચૂંટણી, જેનો આપણે બધાએ લાંબા સમયથી એક આમ ઉત્સુકતાથી, આતુરતાથી રાહ જોતા હતા જેની, એવી ચૂંટણી આજે સવારમાં જાહેર થઈ છે. એ બદલ હું વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરાના જે કંઈ ગામડાઓ આવે છે એ બધા જ મતદારોને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે છેલ્લા 2-2.5 વર્ષથી ભૂપતભાઈના કારણે અને ભાજપના કારણે આ પંથકની અંદર ધારાસભ્ય વગરનું ગામ થઈ ગયું. આ 2 વર્ષના ગાળામાં લોકોને અનેક મુશ્કેલીઓ પડી. ઇકોઝોનનો પ્રશ્ન આવ્યો, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોની અંદર બેફામ લૂંટ ચલાવી, મગફળી ખરીદી હોય કે ચણાની ખરીદી કે તુવેરની ખરીદીમાં. આજ 2 વર્ષની અંદર રોડ રસ્તાની ભયંકર ખરાબ હાલત આખા વિસાવદર ભેસાણ વિધાનસભામાં થઈ ગઈ. આજ 2 વર્ષની અંદર વિસાવદર ભેસાણ વિધાનસભામાં નવી જમીન માપણીના કારણે અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા. આજ 2 વર્ષની અંદર બીજી એવી અનેક ઘટનાઓ બની જે ઘટનામાં લોકોની પીડા, લોકોની વેદનાનો અવાજ ગાંધીનગર સુધી પહોંચવો જોઈતો હતો, પરંતુ ભાજપ અને ભૂપતભાઈના કારણે, ચૂંટણી ન કરવાના કારણે 2 વર્ષથી અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નહોતો. પણ આજે ચૂંટણીની જાહેરાત થઈ છે એટલે આપણને એક શ્રદ્ધા છે કે હવે પછી જનતા જેને પસંદ કરશે એ ધારાસભ્ય એ વિસ્તારમાં આવશે અને લોકોનો અવાજ ગાંધીનગર સુધી પહોંચતો થશે. તો એ બાબતની હું શુભેચ્છાઓ તમામ જ્ઞાતિના લોકો, આગેવાનો, ખેડૂતો, ખેતમજૂરો, પશુપાલકો, વેપારીઓ, ધંધાદારીઓ, નાના મોટા સૌ વર્ગના બધા માણસોને મેં સવારે શુભેચ્છા પાઠવી છે, અત્યારે ફરીથી શુભેચ્છા સૌને પાઠવું છું. આજે આ બહુ જ ટૂંકી મુદતનો કાર્યક્રમ હતો, કંઈ આયોજન નહોતું, કોઈને ખબર નહોતી કે આ ચૂંટણી જાહેર થવાની. જો કે અમને ખબર હતી કે મંગળવાર જાહેર થવાની છે, એના બદલે રવિવારે આવી ગઈ.
પણ ટૂંકી મુદતની નોટિસ હોવા છતાંય તમે બધાએ, કેમ કે રવિવારનું બધાનું આગોતરું આયોજન હોય, સ્નેહ મિલન હોય, પરિવાર સાથે ફરવા જવું હોય, દેવ દર્શને ક્યાંક જવું હોય, બધાનું આગોતરું આયોજન હશે જ. આમ છતાંય સવારે મારે અને જયસુખભાઈને અને હરેશભાઈને નક્કી થયું કે ભાઈ આપણે સુરતમાં છીએ. ગઈકાલે પાયલબેનના સગા નાના ભાઈના લગ્ન હતા, એટલે અમે બધા લગ્નમાં હાજરી આપવા સુરત આવી ગયા હતા. એટલે આ એક કુદરતનો પોઝિટિવ સંયોગ છે કે અમે સુરતમાં હતા અને આ ચૂંટણીની જાહેરાત થઈ, એટલે આજે ને આજે આ મિટિંગ શક્ય બની. નહીતર તો બહુ 15 દિવસનો ટૂંકો ગાળો છે, કદાચ હું આવું કેમ થશે કેમ નહીં થાય, આખા 2 દિવસ આવા જવામાં નીકળી જાય. પણ ભગવાનનો ઈશારો બહુ સારો છે પહેલેથી છેલ્લે સુધી. એટલે ટૂંકી મુદતમાં તમે બધાએ આટલો સમય કાઢીને આવ્યા છો, એ તમારા પ્રેમ બદલ, તમારી લાગણી બદલ હું સૌને વંદન કરું છું, સૌને પ્રણામ કરું છું. સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. જ્યારથી હું વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો ઉમેદવાર બન્યો છું, પ્રેમમાં કઈ કમી નથી આવી. ગામ ગમે એ હોય, પણ જે ગામમાં જાઓ શું પ્રેમ મળે છે. તમે કીધું કે ઉમેદવાર આવો મળે, ઉમેદવાર તો બીજા પચાય મળી જાય હારા, પણ આવા હારા માણા ગુજરાતમાં ક્યાંય નથી મળે. એટલો પ્રેમ છે. જમવાનો એટલો બધો આગ્રહ, વાડીએ ચા પાણીનો આગ્રહ, ગામમાં મિટિંગનો એટલો આગ્રહ કે મારા ગામમાં મિટિંગ ક્યારે રાખશો, કેમ ન રાખી, એના ઉઘરાણીના ફોન આવે મિટિંગના. અને વગર ચૂંટણીની તારીખે ઉઘરાણીનો ફોન આવ્યો, કેમ ભાઈ મિટિંગ હજુ નથી થઈ અમારા ગામમાં. આટલો પ્રેમ રાજનીતિમાં કોને મળે? તો હું એ બાબત માટે મને અત્યાર સુધી જે કઈ પ્રેમ મળી ચૂક્યો છે વિસાવદર ભેસાણના ગામો ગામમાંથી, એ બદલ હું સૌનો ઋણી છું, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, 2020ની સાલમાં હું આમ આદમી પાર્ટીમાં આ સુરતમાંથી જોડાણો. એની પહેલા હું સરકારી નોકરી કરતો હતો, એની પહેલા હીરામાં હતો, હીરામાંથી સરકારી નોકરી પોલીસમાં આવ્યો, પોલીસમાંથી ક્લાર્કમાં આવ્યો, ક્લાર્કમાંથી આંદોલનમાં આવ્યો, આંદોલનમાંથી પાર્ટીમાં આવ્યો, પાર્ટીમાંથી ચૂંટણી લડ્યો, હારી ગયા. પણ એ પછી હિંમત હાર્યા વગર હું કામ કરી રહ્યો છું. અને એટલે હારા હારા લોકો ગુજરાતમાં હિંમત હારી ગયા, અને જે જે લોકો હિંમત હારી ગયા એ બધા ભાજપમાં જઈને બેસી ગયા. પણ અમે નથી બેઠા, એ વાતનું અમને ગૌરવ છે, ગર્વ છે કે અમે નથી બેઠા. હકીકતમાં જેટલા લોકો ભાજપની સામે લડે છે અથવા ભૂતકાળમાં લડતા હતા, એ બધા જ લોકોમાં સૌથી નાનામાં નાનો કોઈ માણસ હોય, પૈસાની દ્રષ્ટિએ, તાકાતની દ્રષ્ટિએ, જનસમર્થનની દ્રષ્ટિએ, રાજકીય પાર્ટીની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનો હું છું. અમારી પાર્ટી નાની, અમારી સંખ્યા ઓછી, મારી પોતાની ઉંમર નાની, મારો રાજનીતિનો અનુભવ નાનો, પણ મને એ વાતનું ગૌરવ છે કે ખાન ખાના લોકો એ તે છે ને ભાજપની પાંગથે જઈને બેઠા ને એ વખતે અમે ભાજપની સામે ડોળા કાઢીને ઊભા છીએ. એ વાતનો અમને ગૌરવ છે.
કે હારા હારા લોકો પાંગઠે જઈને બેહી ગયા છે. નવાબના ખાટલાની પાંગઠે બેઠા હોય એમ બેઠા, જુનાગઢના નવાબના ખાટલાની પાંગઠે. અમે નથી બેઠા, એ વાતનું ગૌરવ છે. ચૂંટણી હારી ગયા અને ચૂંટણી હાર્યા પછી 1.5 મહિના સુધી ભાજપ વાળાએ જે ઉપાડો લીધો હતો, એટલી ગાળો દીધી મને, એટલા બધા મેણા ટોણા માર્યા મારા ફેસબુકમાં, કાં બની ગયો ધારાસભ્ય, થઈ ગયો, લઈ લીધું, કે દુનો ચોટ્યો હતો, આ મારી ગયો ને તે મારી ગયો, તારી જેવા નો જીતે, તમે લોકો ગુજરાતના આવા છો ને તેવા છો ને. 1.5 મહિના સુધી ઉપાડો લીધો ને જે ગાળો દીધી છે ને માનસિક ત્રાસ આપ્યો છે, બે લાફા મારી લે ને તો કલાક પછી હતા એવા ને એવા ગલગોટા જેવા થઈ જાય. પણ મેણું મારે એનું શું કરવાનું? પણ હું આજે તમને એમ કહું છું કે અમે મેણાઈ ચીરવી ગયા ને પછી લોઢાના થઈને બેઠા છીએ ને એટલે આજે આ ઉમેદવાર બનીને આવ્યા છે. કેમ કે એ લોકો તો સુધરે એવું નથી ભાજપ વાળા, તો આપણે શું કામ થાકવું છે? પણ હું આજે તમને આ વિનંતી કરવા માટેની આપણી મીટિંગ છે કે હું તમારા ટેકે છું, હું ગુજરાત આખામાં જનતાના ટેકે છું. મારો શું છે કે મારો રાજકારણમાં કોઈ ગોડફાધર નથી. રાજકારણમાં વાડ ઓલા વાડ હોયના વેલા ચડે, એ પ્રથા છે, વર્ષોની પ્રથા છે કે કોકની આંગળી, કોકની સાળ ને કોકનો ટાટિયો પકડો તો જ મોટા નેતા બનો. અને વર્ષોથી એ પ્રથા હાલી છે. જેટલા જેટલા મોટા નેતા બન્યા એને કોકના ટાટિયા પકડ્યા, કોકની સાળું પકડી, કોકના હાથ પકડ્યા અને હાલી ગયું. પણ એમાં એ નેતાનું હાલ્યું, જનતાનું નથી હાલ્યું. હું ગુજરાતના રાજકારણમાં એવો માણસ છું કે મેં કોઈના ટાટિયા નથી પકડ્યા, કોઈની સાળ નથી પકડી અને કોઈને પણ ભાઈ સાહેબ બાપા કર્યા વગર ભગવાને જે બળ, બુદ્ધિ અને શક્તિ આપી એનો સમાજ માટે ઉપયોગ કરીને સમાજના પ્રેમના દમ ઉપર હું જ્યાં છું ત્યાં પહોંચ્યો છું. અમે રાજકારણમાં જે છીએ, નાના છીએ, મોટા છીએ, ધારાસભ્ય છીએ, નથી, જે કાંઈ છીએ એ લોકોના પ્રેમના કારણે છીએ. બાકી અમારી શું તાકાત છે કે આવડા મોટા શક્તિશાળી લોકો અમે બાંધી શકીએ? કેવા કેવા લોકોને પાડી દીધા છે ભાજપે અને ગમે ત્યાંથી વાતમાં લઈ લે, હવામાંથી કેસ ઉભો કરે. આમ જાદુગર કેમ હવામાંથી કબૂતર લઈ આવે, એમ હવામાંથી એફઆઈઆર આવે અને સીધી નાખે આની ઉપર. તરત કલાકમાં હાંજ થાય તો એને દેશ પ્રેમ ને રાષ્ટ્રવાદ ને એવું બધું યાદ આવી જાય, તરત કે મારું હૃદય પરિવર્તન થઈ ગયું, હાલો ભાજપમાં. હારા હારા ઉપર જાદુ ટોણા મારેલા છે ભાજપે. પણ દોસ્તો, મને એ વાતનું ગર્વ છે કે જેમ વિસાવદર અને ભેસાણના મતદારો વટવાળા છે ને, એમ હું વટવાળો છું. ભાજપ સામે નમતું આજે નહીં કાલે નહીં, એમાં જે થવું એ થઈ જાય.
વાહ ભાઈ વાહ.
તમે નમતું આપો એમ નથી. તમારો વટ એટલે ભલા મારા માથા ઉપર લાખ રૂપિયાનો વટ છે, લ્યો ને, આખું ગુજરાત ડોલાવી દે એવા ભાજપને વિસાવદર ભેસાણ વાળા છે એ ડોલાવી દે કે ભાઈ નહીં, આ નહીં હાલે.
મિત્રો, શેર કરજો આ લાઈવને. મિત્રો, લાઈવને શેર કરજો, જેથી વિસાવદરની જનતા સુધી આ મેસેજ પહોંચી શકે.
એ તાકાત તમારી છે. અને એટલે તમારી બધાની પાસેથી આખા ગુજરાત એક આશા રાખીને જોઈ રહ્યો છે. તમને બધાને ખબર, સોશિયલ મીડિયા બધા જોવે છે. હવે લેજવું માંડ્યું છે વિસાવદર બાજુ, કાંઈક થાય તો સારું ભાઈ, તમે કાંઈક કરી શકો એમ જાઓ, અમારામાં ક્યાંય વધવા નથી દીધું.
અને હવ વાત જોવે છે, બધી જ જ્ઞાતિ, આખું ગુજરાત હવ રાહ જોઈ રહ્યું છે કે ભાઈ થાશે તો વિસાવદરથી જ કંઈક થશે. અને કેમ? કેમ કે કરી બતાવ્યું તમે છે. પેલા કેશુ બાપા વખતે હોય કે પછી ભાઈ ભરતભાઈને હરાવાથી હોય કે હર્ષદભાઈને હરાવવાના હોય, કિરીટભાઈ, જે આવ્યા એ ઊંધા માથે નાખ્યા છે. એટલે તમારું તાકાત જે છે એનો ઇતિહાસ લખાઈ ગયો છે. અને જે નવા આવ્યા, માનો કે ભાઈ નવી પાર્ટી લઈને કેશુ બાપા આવ્યા, તમે એને જીતાડ્યા, અમે આવ્યા તો અમને જીતાડ્યા, ઓલું કિમલોપ આવ્યું તો તમે એને જીતાડ્યા. જેણે નવું લઈને આવ્યા એને તમે સ્વીકાર્યા છે, એ તમારી મહાનતા છે. આપણે કોઈ કુટુંબમાં, સમાજમાં કોઈક છોકરો નવી દુકાન ખોલે તો આખું ગામ એને ટેકો કરે કે ભાઈ આપણે ભરતભાઈના બાબલાએ જરીનું ચાલુ કર્યું, જરાક જોજો. એમ આખું ગામ, હું કામ કે એને બાબલાને રાગે પાડવાનો હોય. અને એ તો સમાજની ફરજ છે ને કે ભાઈ કોક હારા રસ્તે આગળ વધતો હોય તો આખો સમાજ ભેગો થઈને ટેકો કરે, કાંઈ વાંધો નહીં, ભાઈએ દુકાન ખોલી છે, આઈસ્ક્રીમ પાર્લર ખોલ્યું છે, કંઈક બીજું ખોલ્યું છે, હાલો આપણે એક એક બે બે વખત એને ત્યાં જાવી અને એને રાગે પાડવાની કોશિશ કરીએ. સમાજમાં જે લોકો રાજનીતિનો નવો વિકલ્પ લઈને આવ્યા એને વિસાવદરે ટેકો આપ્યો છે, કિમલોપને આપ્યો, આમ આદમી પાર્ટીને આપ્યો, મજપા ઓલા જીપીપી ને આપ્યો. વિચાર તો કરો. અને આ વખતે વળી પાછો હું તમારી પાસે ટેકો માંગવા આવ્યો છું, હું પાછું નવું લઈને આવ્યો છું, એકવાર અમને બધા ટેકો આપો જરા. અને મને વિશ્વાસ છે કે બધા ટેકો આપવાના છે, પણ હું તમારા બધાના ટેકે છું. મેં તમને કીધું એમ રાજનીતિમાં હું બહુ નાનો માણસ છું, પણ અમારી હિંમત છે એ સત્તાની તાકાત કરતા મોટી છે. ભાજપની સત્તાની તાકાત, ભાજપની પૈસાની તાકાત, ભાજપની પોલીસની તાકાત, ભાજપની ગુંડાઓની તાકાત કરતા પણ અમારા મનોબળની તાકાત હજાર ગણી મોટી છે દોસ્તો. અને પૈસાની તાકાતથી દુનિયા હાલતી, સત્તાની તાકાતથી દુનિયા હાલતી હોત, પોલીસના દમ પર દુનિયા હાલતી હોત, તો એક હુકાઈ ગયેલા ગાંધી બાપુથી દેશમાં આઝાદી નો આવી હોત. એક ગાંધી બાપુ એનો સંકલ્પ નક્કી કરે કે ભાઈ આ દેશને આઝાદ કરાવી છે, એમાં સરદાર પટેલનું મનોબળ ભળે, એમાં બાબા સાહેબનું બળ ભળે, એમાં આખો દેશ ભેગો થઈ જાય. પણ મૂળ બળ શું હતું? મૂળ બળ હતું મનોબળ. ગાંધીજી પાસે ક્યાં મોટી ફોજ હતી, સેના હતી, હથિયારો હતા, રૂપિયા હતા, કાંઈ નહોતું. પણ જેની પાસે હથિયારો, બળ ને બધું જ હતું, એના કરતા હજાર ગણું મોટું બળ મનોબળ લઈને ગાંધી અને સરદાર આ દેશને આઝાદ કરાવવા નીકળ્યા, તો મનોબળની તાકાત ઉપર આ દેશ આઝાદ થયો. અને એટલે મને વિશ્વાસ છે કે ભાજપ પાસે પૈસા છે, પોલીસ છે, ગુંડા છે, પણ મનોબળ ગોપાલ ઇટાલિયા પાસે છે ને, મનોબળ જીતવાનું છે દોસ્તો. હાથના બળથી દુનિયા હાલે તો ભગવાને આપેલા મનોબળનું શું કરવાનું? હાથના બળથી ભારત દેશ કે ગુજરાતની સરકાર હાલે તો બુદ્ધિના બળને શું કરવાનું? હાથના બળથી જ બધું હાલતું હોય તો પછી આ જનબળને શું કરવાનું? આ જનતાની તાકાતનું શું કરવાનું? એટલે મને પૂરી શ્રદ્ધા છે કે સૌથી શ્રેષ્ઠ બળ ભગવાને આપેલું બુદ્ધિનું બળ, મનોબળ અને આ જનતાનું બળ છે, એ સૌથી શ્રેષ્ઠ બળ છે દોસ્તો. આ ભાજપે મને ચૂંટણી હરાવવામાં કતારગામમાં કઈ બાકી નથી રાખ્યું. પોલીસની ગાડીઓમાં દારૂ અને પૈસા વેચાતા હતા આજ સુરતની અંદર, અને હું હારી ગયો. એ મારું નુકસાન નથી. હું ક્યાં હારી ગયો તો હું ક્યાં ઘરે વહી ગયો કે હું ક્યાં દવા પી ગયો કે મારે હું શું નિરાશ થઈ ગયો? હું તો તોય લડ્યો. જ્યાં જેને બોલાવ્યા ને અમે અવાજ ઉઠાવ્યો, અમારી જેવડી શક્તિ એવડો અવાજ ઉઠાવ્યો. હું એમ નથી કહેતો કે અમે ક્રાંતિ કરી નાખી, પણ અમે બોલવામાં હતા ને કોઈ ઘટના દુર્ઘટના બની, અમરેલીની બની કે વિછિયાની બની કે ડ્રગ્સના કેસ બન્યા કે બળાત્કારના બન્યા કે આરટીઈ નો ફી વધારો આવ્યો કે જે કઈ આવ્યું, ઓલું કે છે ને કે ભાઈ ઓલું રામ સેતુ બંધાતો હોય તો ખિસકોલી એક મોઢામાં તણખલું લઈને નાખે ને, એમ અમે ખિસકોલી જેમ જે થાય એટલું અમે કર્યું ને એ વાતનો અમને રાજીપો છે. અમારા અવાજ ઉઠાવવાથી ભાજપ સુધર્યું કે ન સુધર્યું, પણ અમે મૂંગા નથી રહ્યા, અમે અમારો અવાજ ઉઠાવ્યો છે. એ અમે આજે છાતી કાઢીને સમાજને કહી શકીએ છીએ, લોકોને કહી શકીએ છીએ કે ભાઈ જો અમે આટલું બોલ્યા હતા, એ નથી એને સાંભળ્યું, એને નથી ફેરફાર કર્યો. એના લેખા જોખા તો તમારે હવે ચૂંટણીમાં કરવાના છે. પણ દોસ્તો, કતારગામની ચૂંટણી મને હરાવવા માટે કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા. અમે નવા પડ્યા, કાચા પડ્યા, એની જેટલા પૈસા તો છે નહીં. લોકોએ શું વિચારીને ક્યાં કોને કેમ મત આપ્યો એની ટીકા ટિપ્પણી મેં કોઈ દિવસ નથી કરી. હું કતારગામની ચૂંટણી હારી ગયા પછી તમે ક્યાંય મારા મોઢે પબ્લિક વિશે ઘસાતું બોલતા તમે મને નહીં જોયો હોય. મેં ક્યાંય એવું નથી કીધું કે લોકોને તો કઈ ખબર નથી પડતી, નામ છે ને તેમ છે ને આ નો હાલે ને આની માટે નો કરે, મેં એવા શબ્દો નથી વાપર્યા. મેં તમે એ વખતનું મારું ભાષણ જોશો તો મેં એમ કીધું કે કદાચ હું ધારાસભ્ય બનવાને લાયક માણસ હજુ નહીં બન્યો હોઉં તો હજુ થોડોક નિભાડે પબ્લિકે નાખ્યો છે, 2 વર્ષ બીજી લાયકાત કેળવીશ ને પાકો ઘોડો થઈ જાય પછી પાછો જાય વિધાનસભામાં. પણ જનતાને દોષ દેવાનો કોઈ અર્થ નથી ને અમે દોષ દીધો નથી, તમે એના સાક્ષી છો કે જનતાને દોષ નથી દીધો, જેને જ્યાં મત આપ્યો ત્યાં. અમે અમારી લાયકાત વધારશું, અમે અમારી ક્ષમતા વધારશું, અમે અમારી આવડત વધારશું ને એક વખત સમાજને એવો વિશ્વાસ અપાવશું કે આ છોકરો લાયક છે ધારાસભ્ય બનવાને. અને જ્યાં સુધી વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી કામ કર્યા કરશું, કર્યા કરશું, કર્યા કરશું. અને કામ કરતા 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 આજે પાછું આ ટાણું આવ્યું છે. પણ કતારગામની ચૂંટણીમાં દારૂ અને પૈસાની રેલમ છેલ થઈ ગઈ. પોલીસની ગાડીઓમાં બે ફાર્મ દારૂ વેચાણો. મતદાનના દિવસે અમારા આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર ઓલા સીઆરપીના જવાનો આવ્યા હતા, 100-100 લોકોની રેડ્યું પડી. કાંઈ હતું જ નહીં ત્યાં, કશું જ નહોતું. છતાંય અમારે બધા ચૂંટણીમાં રોકાયેલો જે કાંઈ અમારો આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા, કોઈક ફોન કરતા હતા મતદારોને, કોઈક અમારી ટીમનું સંકલન જોતા હતા એને ફોન કરતા હતા. બુથ વાઇઝ માણસોને જે એપોઇન્ટમેન્ટ કરી હોય પાર્ટી તરફથી એ એકાબીજાને ફોન કરીને ફોલોઅપ લેતા, કેટલું મતદાન થયું, કેટલા બાકી છે, ટેબલે કોણ બેઠું છે, કોણ અંદર છે, બહાર છે, એવી ટીમ હતી. બધા જ લોકોને પોલીસે પકડી લીધા અને આખો દિવસ હેરાન કર્યા, કાંઈ નહીં, બસ એંગેજ રાખ્યા, વ્યસ્ત કરી દીધા, લમણા ચીકમાં વ્યસ્ત કરી દીધા. એક બાજુ પૈસા વેચાણા, દારૂ વેચાણા, અમારા બધા માણસોને પોલીસે પકડીને કેટલાકને પોલીસ સ્ટેશન બેહાડ્યા, કોકને નજરકેદ કર્યા, કોકને હારે લમણા ચીક. એની પાસે તો 1000 પોલીસ વાળા હતા, અમારે એક માણસ ઉપર 4 પોલીસ વાળા મૂકી દે એટલે લમણા ચીક ચાલુ રહે. હાંજ સુધી કરવાનું કાંઈ નહોતું, લપ જ.
પોલીસનો ક્યાં ટાઈમ બગડતો હતો? અમારો ટાઈમ બગડતો હતો. આ પરિસ્થિતિ કરીને તે દોસ્તો ચૂંટણી મને હરાયો, પણ હું હિંમત નથી હાર્યો. હું આ વાત એટલા માટે કહું છું, ફરી વખત આવું કંઈક થઈ શકશે, પણ આ વખતે તમારે મારો હાથ પકડવાનો છે, મોરચો તમારે બધાએ સંભાળવાનો છે, આ ચૂંટણી તમારે લડવાની છે. હું તો ખાલી નિમિત્ત બનીને આવ્યો છું દોસ્તો. આ ચૂંટણી વિસાવદર ભેસાણના લોકોએ લડવાની છે. સત્તાની તાકાત બહુ મોટી છે, પોલીસની તાકાત, ગુંડાઓની તાકાત, બધું જ છે એની પાસે, અને બધું જ લાગી જવાનું છે. સારા કામ કરવામાં એકેય ભાજપ વાળો નહીં દેખાય, પણ ચૂંટણીઓ જીતવી હશે તો ગમે એમ કરીને દુનિયા ઊંધી સીધી થઈ જાય તો પણ આ લોકો આમાં તાકાત લગાવશે. હું નહીં પોગી શકું, હું આમ નાનો માણસ, ચૂંટણીમાં નહીં, ચૂંટણી એકવાર જીતાડજો પછી એને હું આમ કેમ મળે છે હું જોઈ લેશે ને. પણ એકવાર તમે આવડી મોટી તાકાત સામે મોરચો સંભાળો એવી મારી બધા જ નાગરિકો પાસે, મતદારો પાસે, ભાઈઓ પાસે વિનંતી છે કે તમે મોરચો સંભાળો. આ ચૂંટણી તમારે લડવાની છે દોસ્તો. ગુજરાત આખામાં અત્યારે ભાજપે નેતૃત્વનો દાટ વાળી દીધો છે. કોઈ સારો નેતા વધવા નથી દીધો. કોઈ પણ જેની ઉપર જનતાને સહેજ ભરોસો આવે, જેને મળવાથી માણસની આંખમાં ચમક આવે, જેનો હાથ ખભે પડી જાય તો માણસનો થોડોક હિંમત વધી જાય, આશા વધી જાય, એવો સજ્જન માણસ, એવો તાકાતવાળો નેતા આખા ગુજરાતમાં ભાજપે વધવા નથી દીધો. જે કાંઈ સારા માણસો હતા રાજનીતિમાં, એમાંથી મોટા ભાગનાને ભાજપે ઘરે બેહાડી દીધા, ટિકિટો કાપી અપમાનિત કરી નાખ્યા, હોદ્દા કાપી નાખ્યા અને કેટલાક લોકોને ડરાવી ધમકાવીને ભાજપમાં લઈ લઈને મોઢે ચીકલા બાંધી દીધા. જે સજ્જન માણસ હતા કે જે સમાજના પ્રશ્ન બાબતે રોડ ઉપરથી લઈને સંસદ સુધી બોલે, એવા એકેયને વધવા નથી દીધા, ઘરે બેહાડી દીધા. અને જેટલા ગુંડાઓ હતા, બદમાશો હતા, માથાભારે હતા, તોડબાજો હતા, મલકનો ઉતાર હોય છે, એને પકડી પકડીને ભાજપે હોદ્દાઓ ટિકિટો આપીને ક્યાંથી ક્યાંય બેહાડી દીધા. આ વાત મેં ખોટી કીધી, ખાચી કીધી? સારા માણસ આખા ગુજરાતમાં નથી વધવા દીધા. હવે સારા માણસો રાજનીતિમાં આવે અથવા જે સારા તમારી દ્રષ્ટિએ હોય એ આગળ વધે એવું કરવાની જવાબદારી કોની? કયો છે, કોની જવાબદારી છે? એમ ભીમમાં નો કહેતા, કોની જવાબદારી છે કે ગુજરાતની રાજનીતિમાં સારા માણસો આવવા જોઈએ અને પાટીલ જેવા, સંઘવી જેવા, કિરીટ પટેલ જેવા જ આવશે તો થઈ ગયું કલ્યાણ આપણા બધાનું. એ લોકોને શું સમાજ સેવા હારે લેવા દેવા છે? એને કોઈ સમાજ હારે, ધર્મ હારે, ભારત હારે કઈ લેવા દેવા નથી. એ લોકો સત્તાના ભિખારી છે. સત્તા મળે તો બધું જ કરવા તૈયાર છે, સત્તા ન હોય તોય બધું જ કરવા તૈયાર છે. એ લોકોને લોકોની પીડા નથી દેખાતી. આજ આખા ગુજરાતમાં ડ્રગ્સની રેલમ છેલ થઈ ગઈ છે. હજુ એ દૂષણ આપણાથી 1 સેન્ટીમીટર આઘું છે એમ માનીને સમજીએ. કોણ વેચાવે છે ગુજરાત આખામાં ડ્રગ્સ? અને છતાંય આપણે મત ભાજપને આપવાનું. કેટલાય છોકરાઓ બરબાદ થઈ ગયા, કોને નથી ખબર? આપણે આસપાસમાં બે પાંચ બે પાંચ કિસ્સાઓ ન હોય ના પાડો મને, છે કે નથી?
છે.
એક જમાનામાં બીડી સિગરેટ ને માવો ખાતા, તે દિવસે વ્યસન મુક્તિના મોટા મોટા ભાષણો સ્ટેજ ઉપરથી થતા, ભાઈઓ વ્યસન મૂકો, અને બીડી સિગરેટના તગારા તગારા તપેલા ભરાઈ જતા, ઓલા ટીપણા મૂકતા પીપ, એમાં કે નાખી દો તમારું વ્યસન. હજુ તો માવા મૂકવાનું અભિયાન ચાલુ છે, ત્યાં ડ્રગ્સનું દૂષણ ક્યાં પહોંચાડ્યું? કોણ હપ્તા ખાય છે આ ડ્રગ્સના? તમે જોવો, અઠવાડિયામાં 2 વખત કચ્છના દરિયાથી બિનવારસી પાર્સલ મળે. આ વાત સાચી છે કે ખોટી છે? એક વખત જે રોડે તમે પોટલું લઈને નીકળો ને ખબર પડે કઈ પોલીસ ઉભા છે, ત્યાં આખો દિવસ પછી બીજી વાર કોઈ પોટલું લઈને જાય નહીં. એ વાત સાચી કે ખોટી છે?
સાચી.
તમને મને ખબર પડી જાય કે પોલીસ ઉભા છે ને પકડે છે, ત્યાં કોઈ બીજી વાર ન જાય. તો ડ્રગ્સનો કરોડો રૂપિયાનો ધંધો કરે છે માણસને નહીં ખબર હોય કચ્છમાં પકડાઈ જાય છે? છતાંય અઠવાડિયામાં 4 વખત બિનવારસી પડીકા મળે. એનો અર્થ એવો થયો કે 100 કિલો માલ આવતો એમાં 10 કિલો પકડાઈ જતો હોય બિનવારસી, 90 કિલો લઈ લેવાનો અંદર. દોસ્તો, કોની જવાબદારી છે ગુજરાતને બદલવાની? જવાબદારી કોની છે? આપણે વિચારવાનું છે કે આપણે હજુ નહીં જાગીએ, હજુ આંખ નહીં ખોલે તો ઘર સુધી જ્યારે આ ભાજપનું પાપ આવશે ને ત્યારે આપણે હાથમાં રોવા સિવાય કઈ વધુ નહીં હોય. તમે વિચાર કરો કે ગમે એના દારૂડિયા, ગાંજાવાળા, ડ્રગ્સવાળા પીન ગમે એમ બેફામ ચલાવીને ગમે એને માર નાખે છે. આ વેલંજા સર્કલ પર 2 જણાને ઉલાળીને માર નાખ્યા, બે હગા ભાઈઓ. વડોદરામાં રક્ષિત ઓલો હતો, એણે કે વન્સ મોર વન્સ મોર શું કહેતો હતો ઈ? હે, વન્સ અગેન નહીં, કઈ સારો શબ્દ હતો, અનધર રાઉન્ડ. અમદાવાદની અંદર ઓલો ભાઈ તે ડ્રગ્સ પીન ગયો ને ચડાઈ દીધી કાર માથે. તમે વિચાર કરો કે આપણે સારા માણસ છીએ, આપણે સીધા માણસ છીએ, આપણે નિર્વ્યસની છીએ, શાંતિથી જીવીએ છીએ, આ દેશમાં કોઈને નડતા નથી, ખોટું કરતા નથી, સજ્જન માણસ છીએ, ટુ વ્હીલ લઈને જઈએ છીએ, અને હર્ષ સંઘવીના રાજમાં જે ડ્રગ્સ વેચાય છે એ ડ્રગ્સ પીને એક નબીરો માણસ તમારી ઉપર ગાડી નહીં ચડાવી દે એની ગેરંટી હું? તમે ને હું સીધા છીએ, પણ પેલો માણસ ગાડી ચડાવી દે એની જવાબદારી કોની? પોલીસ તો એફઆઈઆર લખવા તૈયાર નથી, અને એફઆઈઆર લખે તો પકડીને 15 દીમાં છૂટા. આપણા ઘરનું માણસ મરી ગયું, શું કરવા? દોસ્તો, આ પરિસ્થિતિને બદલવાની જવાબદારી આપણા બધાની છે. મેં તો ગુજરાત આખાની વાત કરું છું, પણ વિસાવદરની વાત કરીએ તો એમાં પરિસ્થિતિ અલગ નથી. સરકારી તંત્રનો જે ત્રાસ છે ત્યાં ભેસાણની મામલતદાર ઓફિસમાં 2-3 લુખા કરતા બેસે છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, અને એટલા બધી હલકાઈ કરે, એટલી બધી હલકાઈ કરે છે. તમે એક વખતમાં ચૂંટણી જીતાવો પછી એને ઢહડું વ્યવસ્થિત રીતે. કોન્ટ્રાક્ટ બેઝની નોકરી કરે છે, કોન્ટ્રાક્ટ બેઝની નોકરી કરે છે ઈ ધરા કેન્દ્રમાં, અને નાગાઈનો પાર નહીં. કોઈ પણ માણસ હાથ બારમાં એન્ટ્રી કરાવવા જાય એટલે બાપાની પેઢીઓ હાલતી હોય એમ ધંધા કરે છે. ભેસાણના હશે એને ખબર હશે.
કોન્ટ્રાક્ટ બેઝનો એક કર્મચારી આખા તાલુકાના ખેડૂતો, તમામ જ્ઞાતિઓને દબાવે અને કોઈ કહેવા વાળો નહીં. મને એ વાતથી છે ને રૂવાડા ઊભા થઈ જાય, મને એ વાતથી જીવ બળી જાય છે કે આ બાપાની પેઢીઓ હાલે છે, જુનાગઢમાં નવાબનું રાજ હાલે છે, આ નવાબના ચમચાઓ છે કે ભેસાણની મામલતદાર ઓફિસમાં જવાય નહીં. દોસ્તો, આપણા બધાએ નક્કી કરવાનું છે શું કરવું છે. કેટલાય ખેડૂતોના ખાતામાંથી જુનાગઢ જિલ્લા સહકારી બેંકના બધા જે કૌભાંડીઓ છે ભાજપના, એને કરોડો રૂપિયા લઈ લીધા. જે ખેડૂત જેને માત્ર 2 લાખ રૂપિયા મંડળીમાંથી ધિરાણ મળવા પાત્ર છે, એના ખાતામાં 40 લાખ ઉધારી નાખ્યા. જેને મળવા પાત્ર 2 લાખ છે, એટલે કે 7, 8, 10, 12 વીઘા જમીન હોય એને એટલી મંડળી મળે. 40 લાખનો બોજો પાડી દીધો ચણાકા ગામમાં, વાંદરવડ ગામમાં, બીજા અનેક ગામડાઓ છે. અને જ્યારે રજૂઆત કરીએ છીએ તો કોઈ સાંભળવા વાળો નથી. શું કામ? પબ્લિક વારંવાર ભાજપ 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 ઠોક ઠોક જ કરે છે. દોસ્તો, આપણે વિચારવાનું છે કે શું હાલે છે. આપણે અહીંયા સુરતમાં રહીએ છીએ એટલે આપણને એમ થાય કે આખી દુનિયા બધી સુધરી ગઈ છે અને મોદી આવ્યો અને અમિત શાહ આવ્યો પછી બધું લીલા લહેર થઈ ગયા, એવું નથી. આપણા બધાના માવતરો ગામડામાં રહીને જે ટાટ તડકો વરસાદની અંદર લોહી પરસેવો જમીનમાં રેડે અને જે 5, 25, 50 ખાંડી માંડવી થાય એ વેચવા જાઓ તો ન્યા પાછા કિરીટ પટેલના બધા માણસો બેઠા છે. લૂંટફાટ મચાવી દીધી, કોથળો ઠપકારવાના પૈસા આપવા પડે છે. તોલ બરાબર થાય, નહીતર ભરતી ઓછી થાય, ભરતી ઓછી થાય, માંડવી ખરાબ દેખાય, ભાવ ઓછો આવે. પૂરી ભરતી બતાવવા માટેના પૈસા દેવા પડે છે અને કોઈ બોલવા વાળો નથી આખી વિસાવદર ભેસાણ વિધાનસભામાં.